ભગવાન સ્વામિનારાયણે ગઢડા પ્રથમ પ્રકરણના 27મા વચનામૃતમાં જણાવ્યું છે કે પરમેશ્વરને ભજવાની તો સર્વને ઈચ્છા છે, પણ તેમની સમજણમાં ફેર છે. તો ભગવાનનું ભજન કરવાની સાચી સમજણ કઈ, સાચી રીત કઈ? આવો એક ઉપદેશ પદના શ્રવણ દ્વારા ભગવાનને ભજવાની સાચી રીત સમજીએ.
હું અત્યારે આંખના સર્જન તરીકે અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. જ્યારે હું ફર્સ્ટ એમબીબીએસમાં હતો ત્યારે પહેલાં જ એક્ઝામમાં ફર્સ્ટમાં ફેલ થયો. એક જ સબ્જેક્ટમાં બીજી વાર ફેલ થયો. ત્યારે 1985નો આપણો ગુણાતીત દ્વિશતાબ્દી ઉત્સવ ચાલુ હતો અને સ્વામીશ્રી પાસે હું આશીર્વાદ લેવા ગયો ત્યારે સ્વામી બાપાએ આશીર્વાદ આપ્યા કે પાક્કું થશે અને બળ રાખજે. પછી બહાર નીકળીને મને વિચાર આવ્યો કે આના કરતાં તો એન્જિનિયરિંગમાં જતા રહીએ. એટલે ફરી બાપાને મળવા ગયો અને બાપાને વાત કરી કે બાપા, મારે એન્જિનિયરિંગમાં લેવું છે. તો સ્વામી કે એમ મળે એન્જિનિયરિંગમાં? મેં કહ્યું હા બાપા. તો કે જા કરી નાખ એન્જિનિયરિંગ. બહાર નીકળ્યો, ફરી વિચાર આવ્યો કે કરી નાખ એન્જિનિયરિંગ એટલે બાપાની ઈચ્છા નથી લાગતી. એટલે ફરી આત્મસ્વરૂપ સ્વામીને મળ્યો અને એક જ પ્રશ્ન માટે ત્રીજી વાર બાપા પાસે ગયા અને સ્વામીશ્રીએ કહ્યું કે આપણે બળ રાખજે, પાકું થશે અને આપણે તો મોટા ડૉક્ટર થવું છે. સ્વામીશ્રીના એ આશીર્વાદના બળથી હું દરેક પરીક્ષામાં, પછીની દરેક પરીક્ષામાં સફળતાપૂર્વક પાસ થયો. આઈ સર્જરીની ફાઇનલ એક્ઝામમાં વાયવા સવારથી સાંજ સુધીનો હોય, એમાં મેં એક પછી એક ધડાધડ એટલા સરસ જવાબો આપ્યા કે મારી ફાઇનલ એક્ઝામમાં હું યુનિવર્સિટી ફર્સ્ટ આવ્યો. અને મારા સરે મારી એબસન્સમાં બીજા રેસિડેન્ટ ડૉક્ટરોને વાત કરી કે શિરીષને તો એના ભગવાન આવીને બોલી ગયા, તમે બધા ભણજો, વાંચજો. તો સ્વામીશ્રીએ આપણા પર, મારા પર એટલી કૃપા કરી કે એક ફાઇનલ ફર્સ્ટ એમબીબીએસમાં ફેલ થયેલો છોકરો ફાઇનલમાં યુનિવર્સિટી ફર્સ્ટ આવે, તો સ્વામીશ્રીનું એ મારા પર અપાર ઋણ છે.
વલભીપુરની અંદર મારા જન્મથી જ આમ સત્સંગ હતો. યોગી બાપા પ્રમુખ સ્વામી સાથે આવતા અને ત્યાં અમારા બાપાની દ્રષ્ટિ પડી, સત્સંગના જોગમાં અમે આવ્યા અને ત્યારથી પ્રમુખ સ્વામી મહારાજ મારી સાથે સ્નેહ વધારે રાખતા. ઘરની પરિસ્થિતિ બાપુજીની બહુ વિકટ હતી, એટલે નાનપણથી જ વિચાર એવો હતો. ધોરણ 7 ગુજરાતી હું ભણતો હતો, 6 માસિક પરીક્ષા આપી અને પછી તરત જ ડાયમંડમાં મારે Surat આવવાનું થયું. અને Surat આવ્યા પછી સત્સંગના જોગમાં અમે રહ્યા. આશા કાકાને ત્યાં સભા થતી અને ravisabha માં પણ અમારે જવાનું થતું. આવી સત્સંગની દૃઢતાથી ધીરે ધીરે સત્સંગના જોગમાં વધારે આવ્યા. 1989માં મને એક મારા મિત્ર બાંધકામ માટેની લેબરમાં જોઈન્ટ થવા માટે 17% ભાગ વગર રોકાણે આપવા તૈયાર થયા. મેં કીધું મારે પ્રમુખ સ્વામીને પૂછવું પડે.
એટલે મેં pramukhaswami ત્યારે મુંબઈ હતા, મેં બાપાને ફોનથી વાત કરી. બાપા, મેં કીધું આ રીતે, મેં કીધું આ તમારા અમારા એક સંબંધી છે, મને ભાગ આપે 17% વગર પૈસે, મને કે આપણે જોડાઈ જા. મેં કહું સ્વામી મને કાંઈ અનુભવ નથી, કે કંઈ વાંધો નહીં, તું જોડાઈ જા. બાપાની આજ્ઞાથી બીજે દિવસે સવારે સાઈડ પહોંચી ગયો હું અને મેં કામ ચાલુ કરી દીધું. લગભગ 6 મહિનાની અંદર બાંધકામ વસ્તુ મને કાંઈ ખબર નહોતી, પણ સૂઝ એવી આવી ગઈ, બાપાની દયાથી આખી સાઈડ સંભાળતો થઈ ગયો. બધી રીતે આર્કિટેક્ટના નિયમ પ્રમાણે બધું કામકાજ સંભાળવા મળ્યો. આ રીતે પાર્ટનરની સાથે સાથે મેં લગભગ 89 સુધી બધું કાર્ય વ્યવસ્થિત ચાલુ કર્યું, 92 સુધી. અને 92માં પછી મારે યોગી શતાબ્દીમાં સેવામાં જવાનું હતું. એટલે એ વખતે મારો સંકલ્પ હતો કે 40 દિવસ યોગી શતાબ્દીમાં સેવા કરવી છે. બાપાએ જે મારું કાર્ય સફળ કર્યું છે એટલા માટે મારી ઈચ્છા હતી. પરંતુ એ વખતે ભાગીદારો બધો હિસાબ રાખતા, પૈસા મને કંઈ આપે નહીં, જરૂર પૂરતા પણ નહોતા આપતા. એટલે પછી મારે જ્યારે સમયમાં જવાનું થયું એટલે મને 5,000 રૂપિયા મારા ફેમિલી માટે મારે આપીને જવાનું હતું. મારી પાસે ત્યારે મૂડી કંઈ નહોતી. એ વખતે મને ભાગીદારે ના પાડી કે તમે જઈ પણ નહીં શકો અને 5,000 રૂપિયા હું પણ તમને નહીં આપી શકું. મારે તો જવું જ હતું સમયમાં. એટલે મેં એક મારા સંબંધી પાસેથી 5,000 રૂપિયા ઉછીના લઈ ઘરના ફેમિલીને આપીને હું ગાંધીનગર નીકળી ગયો. સમયો 40 દિવસનું ત્યાં આપણે વ્યવસ્થિત સેવા કરી, પાર્કિંગની સેવા થઈ ગઈ. ત્યાર પછી છેલ્લે હું નીકળવાનું હતું એટલે બાપાને ઉતારે મળવા ગયો નગરમાં જ. અને સ્વામી બધો વ્યવસ્થિત મારી બધી પરિસ્થિતિની મેં વાત કરી, બાપા આ રીતે આપે આજ્ઞા કરી હતી અને હું જોડાણો રહો, પરંતુ પ્રશ્ન અત્યારે આ છે કે પૈસા મારે જોતા હતા પણ છતાં મને ન આપ્યા, હું આજે ઉછીના લઈને અહીંયા આવી ગયો. અને ત્યારે મારે રડાઈ ગયું. એટલે સ્વામી મને કીધું મૂંઝાતો નહીં, ચિંતા ન કરતો, હવે તું એકલો કામ કરજે. અને પછી તો એકલા કરવાનું કીધું એટલે હું Surat આવી ગયો. બાકી ત્યારે મારે જોઈન્ટ થવાનું નહોતું. એ વર્ષે મેં મારે કરવું શું વિચારમાં, અમારા એક સંબંધી હતા, એ કાંઈ કતારગામ વિસ્તારમાં નવું બિલ્ડિંગ રાખી, જમીન રાખી ફેક્ટરી ઊભી કરવી હતી. મને બોલાયો સામેથી, મને કે મારે એક આ તાત્કાલિક બિલ્ડિંગ આપણે છે એ 20,000 ફૂટનું ચોરસ ફૂટનું બાંધકામ તું કરી શકીશ? કે 6 મહિના મારે તૈયાર જોઈએ, મારા કારીગરો 6 મહિના હું ફરવા લઈ જાય ગમે ત્યાં બીજી રીતે, પણ તું બનાવી આપ. મેં કહ્યું મારી પાસે પૈસા નથી. તો કે તને પૈસા એડવાન્સ આપું. જો આ સ્વામીએ મને ભરી કરી, કોઈ વસ્તુ એડવાન્સ પૈસા આપે જ નહીં, પણ તે મને એડવાન્સ પૈસા આપ્યા અને લેબરનો સામાન મેં ખરીદ્યો અને એ 6 મહિનામાં એણે કીધા પ્રમાણે મેં બિલ્ડિંગ પૂરું કર્યું. મને 3 લાખ રૂપિયા નફો થયો 6 મહિનામાં. તે શું કે બાપાએ મારું જીવનમાં 19 વર્ષ સુધી ધ્યાન રાખ્યું. શરૂઆતથી 89થી મારે બાપાએ મને જ્યારે જ્યારે મળે ત્યારે બાપા મને પૂછતા રહે, તારી શું પરિસ્થિતિ છે, ધંધાની સૂઝ મને આપે, મને કે તારે મહેતાજી રાખવાનો, આર્કિટેક્ટ રાખવાનો, આવી રીતે બધી જ બાબતમાં સ્વામી મને પૂછ્યા કરે. કોઈ પણ પ્રોજેક્ટ બુક બાપા મને કે પૂછવાનું, દરેક પ્રોજેક્ટના પ્લાન હું સ્વામીને પૂછવા જતો અને બાપાના આશીર્વાદથી જે જે પ્રોજેક્ટ મેં કર્યા એ બધા સફળતાપૂર્વક મને પાર્ય થઈ ગયા છે. બાપાએ મને જે આ સ્ટેજ ઉપર જે કહેવાય ને રંકમાંથી રાજા મને બનાવ્યો.
ત્યારે અમે કાઠિયાવાડમાં રહેતા હતા. 9-10 વર્ષની મારી ઉંમર હતી અને તે વખતે મારા બા અને બાપુજી બંનેને ટીબી થઈ ગયો હતો.
અને બંને લગભગ તે સમયે આમ પથારીવશ અને છેલ્લી આમ અંત અવસ્થા જેવું જ હતું, કારણ કે ડૉક્ટરે ના પાડી દીધી કે અહીંયા હવે આવી ટીબીની કોઈ સારવારની અને આવું બધું દવા અત્યારે અહીંયા આપણી પાસે નથી. અને એ વખતે એને રાજરોગ તરીકે કહેતા, જેમ અત્યારનું કેન્સર એમ એ વખતે ટીબી ગણાતું. અને પછી બાપાને પત્ર લખીને બધી જાણ કરી, પણ પછી બાપાએ એ પત્ર મળ્યા પછી મારા બાપાને મળવા બોલાવ્યા અને બાપાએ જે હાથ ઝાલ્યો અને પછી અમને કાઠિયાવાડથી અહીંયા કીમ લાવ્યા. હવે કીમ તો અમે આવી ગયા હતા, પહેરેલે કપડે જ હતા, અમારી પાસે કશું હતું નહીં, ખાવા પીવા માટે પણ નહીં અને વાપરવા માટે પૈસા પણ નહીં અને કશું જ નહીં. પછી થોડાક કૌટુંબિક પ્રશ્નો પણ થયા અને એમાં પછી બાપા જ્યારે અમારે ત્યાં કેમ પધાર્યા, પછી બાપાએ બધી વિગત જાણીને પછી કીધું કે તમે અહીંયા હવે આ શું કરો છો? કારણ કે તે વખતે અમે કિમમાં ફૂટપાથ ઉપર કોથળો પાથરીને ધંધો કરતા હતા. એક સામાન્ય નાના નાના પેલા રમકડા છોકરાઓ માટેના રૂપિયો 2 રૂપિયાના રમકડા વેચતા હતા. બાપા કે આપણે આવું નથી કરવાનું, આપણે મોટો કંઈક ધંધો કરો અને એના માટે જે તમારે જરૂર હોય એ મને કહો, હું આપણે હરિભક્તને કહીશ, સેવા કરશે ને બધું થશે. હવે અમારે તો કોઈ દેવું કરવાની કોઈ ઈચ્છા નહોતી, પણ બાપાને બહુ પ્રબળ ઈચ્છા ને એમને કરુણા, કેવળ કરુણા, અમારી એવી કોઈ હેસિયત કે લાયકાત તો હતી જ નહીં, પણ કેવળ કરુણાથી એમણે અમારો હાથ ઝાલ્યો અને એમની કૃપાથી અમારે કિમમાં ફૂટપાથ ઉપરથી અમે લારીમાં લારીમાંથી દુકાનમાં આવ્યા. અને જ્યારે લારીમાં ધંધો કરતા હતા તો બાપા બીજી વાર જ્યારે કિમ આવ્યો તો અમારી લારીમાં ભર બજારની વચ્ચે ફૂટપાથ ઉપર લારી હતી, તો એ લારી એ રેકડીની અંદર બેસી અને બાપાએ ઠાકોરજીને પધરાવી અને પછી જે આમ અંતરના આશીર્વાદ આપ્યા અને એમાંથી જે પછી પ્રગતિ થઈ કે એમાંથી મોટી દુકાન પણ થઈ ગઈ ત્યાં અને ઘરનું ઘર પણ થઈ ગયું. મારો મોટો દીકરો આપણા એપીસી અટલાદરા છાત્રાલયમાં ત્યાં ભણતો હતો. બાપા ત્યાં અટલાદરા ગયા, છાત્રાલયમાં બધા વિદ્યાર્થીઓને મળતા હતા, તો એ મારા દીકરાને ઓળખી ગયા અને પછી બધું પૂછ્યું કે તારા પપ્પા ને તારા દાદાને બધું કેમ છે અને તું અહીંયા શું કરે છે? તો એમણે કીધું કે બાપા હું અહીંયા કોમ્પ્યુટરનું ભણું છું. પછી બાપાએ કીધું વાંધો નહીં, તું એમબીએ પણ કરજે, અને પાછું કીધું કે તું આઈઆઈએમમાંથી કરજે. હવે તે વખતે આઈઆઈએમ શું ને એમબીએ શું એટલું બધું એને બહુ ખ્યાલ નહીં. એટલે પછી એણે કીધું કે બાપા મને કોમ્પ્યુટરનો વધારે રસ છે, તો કે ભલે કોમ્પ્યુટરે ભણ અને એમબીએ પણ કર. બાપાએ બંને કરવાનું કીધું અને પછી બાપાને હા પાડી અને પછી કોમ્પ્યુટરનું એણે ભણીને પૂરું કર્યું અને એમબીએ પણ એણે બાપાના આશીર્વાદથી ત્યાં પૂરું કર્યું. ત્યાર પછી તો પૂનામાં એ આવ્યો અને એક એન્જિનિયર તરીકે જોઈન્ટ થયો, પછી મેનેજર થયો અને અત્યારે ડાયરેક્ટર છે. અને એ જે કંપની છે એ મલ્ટીનેશનલ કંપની છે, 14 દેશમાં એનો બિઝનેસ ચાલે છે અને એ 14 દેશનો બિઝનેસ આજે એના હાથમાં છે અને એના હાથ નીચે કેટલા માણસો બધા કામ કરે અને પોતે બધા વિદેશમાં પ્લેનમાં ફરતો રહે. આવું અમે અમારી જિંદગીમાં સ્વપ્નમાં પણ વિચાર્યું નથી કે બાપા આટલી હદે અમારું આ હાથ ઝાલે અને આ એકદમ ફૂટપાથ ઉપરથી ક્યાંના ક્યાં અમને લાવીને મૂકી દીધા. આ એ ઋણ, એમનો ઉપકાર અમે જિંદગીભર ક્યાં.
પ્રમુખ સ્વામી મહારાજની કરુણા ગંગાએ નાના મોટા સૌને ન્યાલ કર્યા હતા. વિશ્વવંદનીય ધર્માચાર્ય હોવા છતાં અભણ, અબૂથ, પછાત જ્ઞાતિના આદિવાસી ભાઈઓના સાચા સ્વજન બનીને તેમને ઉન્નત જીવનના પાઠો શીખવાડતા પ્રમુખ સ્વામી મહારાજના અમૃત વચનો આજે પણ કેટલાય ભક્તોના હૃદયમાં ગુંજી રહ્યા છે. આવો આ પરમ હિતકારી સંતની અમૃતવાણીનું આપણે પણ પાન કરીએ.
જો સત્સંગ થાય તો સત્સંગથી આપણને વિવેક આવે. સત્સંગ એટલે આપણે સાધુનો સમાગમ, કે જે આવા સ્વામી જોગી બાપાએ કરેલા સાધુ છે એ આપણે ત્યાં આવ્યા અને એ સાધુએ આપણને વાત કરી અને એ વાતને આપના જીવનમાં ઉતરી છે, તો આજે તમારા જીવનમાં શાંતિ અને હજારો તમારો સમાજ છે એમાં પણ એ રીતે શાંતિ થશે. આ તો પેલું જે જીવન છે જીવન નથી, કોઈને હેરાન કરવા, મુશ્કેલી કરીને દારૂ પીને હોઈ રહેવું, એના કરતાં જે કંઈ પૈસા આવે એ પૈસાથી તમે તમારા બાળકોને અભ્યાસ કરાવો. આજે એ પણ એટલી જ જરૂરી વસ્તુ છે, કારણ કે આ બધું અભણ વસ્તુ હોય એટલે એને બીજો વિચાર આવે નહીં. આવા વહેમોની અંદર મા પાપ કરી નાખે, કોઈને પૈસા માટે હેરાન કરે 5, 50, 100 રૂપિયા માટે. એના કરતાં તમે જો જાત મહેનત કરો તો એનાથી જે પૈસા મળે ને એમાં આપણો નિર્વાહ થાય અને જે કંઈ બચે ને અને જે કંઈ મહેનત કરીને આવે એ આપણા બાળકો માટે કંઈ ખાવાનું, પીવાનું, કપડાં, બીજું ત્રીજું થાય તો થાય. અને બીજું કે તમે અભ્યાસ જો આપણે કરશું, જ્યારે અત્યારે શું કે આપણે ત્યાં આગળ સ્કૂલો હોય છે કદાચ કોઈક ઠેકાણે, તો એમાં આપણા ઘરના બાળકો જતા નથી, મા બાપ મોકલતા નથી, એટલે પછી જિંદગીમાં આપણા જેવું એ પણ કાઢતો થઈ જાય ખોટું. પણ જો એને જરા ભણાવવામાં ગણાવવામાં આવે તો એનાથી પછી એની જિંદગી સારી સુધરી જાય. કંઈક નોકરી કરતો થાય, કંઈક કામ કરતો થાય, એમાંથી પૈસા કમાય અને સારી રીતે થઈ જાય. આજે ઘણા આપણે આ સેલવાસને એ બાજુની એરિયા છે ત્યાં આપણે ઘણા આ જેમ ગામોમાં સત્સંગ છે એવો ત્યાં પણ થયો, ત્યાંય બધા આવા જ હતા. પણ આજે સત્સંગ થયા પછી એ લોકો કંઈક મહેનત કરતા થયા, ખેતીમાંથી કંઈ પાકે એને પણ પોતે સારી રીતે પોતાનો નિર્વાહ કરે અને થોડા છોકરાઓને ભણતા કર્યા. ત્યાં સ્કૂલમાં હતા, સ્કૂલમાં ગયા, સ્કૂલમાંથી ભણતા આગળ ગયા, અત્યારે સારી ડિગ્રીઓ મેળવી છે અને એ પાછા માસ્તર થયા છે અને શિક્ષકો થયા છે. અને એ માસ્તરને શિક્ષકો એ પાછા ગામો ગામ જઈને તમારી માફક પાછા કામ કરતા થયા. એટલે કહેવાનું શું છે કે માણસની અંદર કંઈક શિક્ષણ આવે તો વિચાર આવે કે આ ખોટું છે, આ ખરાબ છે, આ ના થાય, કે આપણે કેવી રીતે જીવવું. એટલે એ પણ આજે ઘણા વર્ષોથી આપણને શિક્ષણ નથી, એટલે આપણી જે આ પ્રથા ખોટી છે કે વહેમમાં બીજામાં ત્રીજામાં, એટલે આપણે દુઃખી છીએ, પણ આપણે સુખી થવું છે અને સુખી કરવા છે લોકોને. પણ એ ક્યારેક થોડુંક આપણે આ સત્સંગનો જે આપણે બધી વાત મળી છે એનાથી આપે બધાએ જે પ્રતિજ્ઞાપૂર્વક બધું કામ મૂક્યું કે આ વ્યસન મૂકી દીધા છે, વહેમ મૂકી દીધા છે અને સાથે સાથે સારું જીવન જીવીને બીજાને પણ સારો ઉપદેશ આપીને સત્સંગને માર્ગે ચલાવે છે, એક મોટું પુણ્ય છે. આ પણ આવું એક સારું જીવન જીવવું અને ભગવાનની ભક્તિ કરી અને લોકોને આપણે રીતે મહેનત કરી, પુરુષાર્થ કરી અને આપણું જીવન નિર્વાહ કરી લઈ, એ પણ એક મોટા મોટી આપણી સેવા છે. તો આ આપણે કરવાની વસ્તુ છે. આપણે ભગવાને શરીર આપ્યું છે એ કોઈને દુઃખી કરવા નથી. શરીર છે એ આપણે સાચવવાનું છે અને બીજાને મદદરૂપ થવાનું છે. એટલા માટે છે આપણને બીજો મદદ કરે, આપણે બીજાને મદદ કરીએ, એવું અરસપરસ એકબીજાની અંદર થાય તો આપણું જીવન ઉન્નતને સારું બને અને આપણો પ્રદેશ છે એ પણ ધીરે ધીરે સારો થાય, આપણા મકાનો પણ સારા થાય. પૈસા જો બચે અને વ્યસનમાં પૈસા જાય છે એટલા તમે બચાવો તો એ પૈસાથી તમારું મકાન પણ સારો થાય, તમારા છોકરાઓનો અભ્યાસ પણ સારો થાય, તમારું પણ અંદર જીવન સારું થાય. તો તમારા શરીર પર સારા કપડાં હોય, બીજું ત્રીજું હોય અને પછી તમે ભણતર કર્યું હોય અને સારી રીતે નોકરીઓ પણ મળે. આજે ઘણા ભાઈઓ, આદિવાસી ભાઈઓ સારી સારી નોકરીઓ પર રહી છે. તો સત્સંગથી આપણે થોડો ફાયદો થયો એ હકીકત વસ્તુ. આજે આ ભાઈ વાત કરી કે આવી આપણી પોઝિશન હતી કે લૂંટી લેવા, ચોરી લેવા, વળી મોસાર કરવો, કુકડો મારી નાખવા, બીજું તો એમાંથી બચી ગયા તમે. આ સત્સંગ કરવાથી એટલું તમારા થયું કે આ ખોટું તો છે અને દારૂથી તો શરીર બગડે છે અને બીજું ત્રીજી રીતે આપણે કશું કામ ન કરી શકીએ અને પૈસા આપણા ખોટા જાય. તો એ પૈસા બચ્યા તો આજે સારી રીતે આપણા ઘરમાં રહી શકીએ છીએ, બે મણ ત્રણ મણ દાણા ઘરમાં આપણે હોય અને આપણે સારી રીતે ભજન ભક્તિ કરી શકીએ. આ બધું આપણે થાય છે. એટલે એ ખરેખર છે કે એ વિષય વ્યસનને વહેમ એમ જે કહ્યું છે એ ત્રણથી આપણે બચ્યા છે. આજે આ સંતો ફરે છે, કંઈ સ્વાર્થ નથી, પણ તમારા જીવનની અંદર આ સુધાર્યું છે તો તમારું જીવન સુધર્યું. તો જે કંઈ આપણે દેશ સેવા કરવી હોય કે દેશને માટે કંઈ કરવું હોય તો માણસને સારો સુધારો એ કામ છે. અને બીજું તો આ એક આપણા જે ભગવાનનો આશરો થયો છે એ મોટા મોટી આપણી સેવા છે કે ભગવાન સિવાય કોઈ કંઈ કરતા નથી, જે કંઈ કરે છે ભગવાન છે. એટલે ભાઈએ એ વાત કરીને કે પેલી માખો આવી ગઈ અને કરડી તો પણ શું થયું કે ભગવાનની ઈચ્છા હશે એમ થયું કે આપણને બચાય, કે માખો તો ફરી વારે તો માણસ જીવ જ લે, એ માખો જો બધી ફરી જાય તો આપણું જીવ લીધા વગર રહે નહીં. પણ એમાંથી થયું તો એમને એક જ્ઞાન થયું છે, સત્સંગ થયો તો શું થયું, નહીં તો બે કુકડો અને બકરો મારી નાખે. પણ થયો વિચાર કે ભાઈ સંતો આવ્યા તો આપણી રક્ષા થઈ ગઈ. તો કેવો વિચાર સુંદર આવી ગયો કે ભગવાન રક્ષા, નહીં તો બે કુકડો બે પશુઓને મારીને આપણે જીવની હિંસા થાય તો એ પાપ થાય. તો પણ આવો સત્સંગનો જે થયો તો સત્સંગથી આપણને આવો લાભ થયો છે. તો એને વિચાર આપણે બરોબર દ્રઢ કરવો. ગમે એવું દુઃખ આવે, ગમે એવી મુશ્કેલી આવે તો પણ એમાં ભગવાનનું ભજન સ્મરણ કરવાનું અને આપણે એ રીતે ભગવાન ગમે ત્યાંથી આપણને સારું મદદરૂપ થઈ જશે. પણ ખોટો વિચાર થવા દેવાનો, ખોટો લાઈનમાં જવું નહીં, ખોટી વાત કરવી નહીં, કોઈ એવા ખોટા કરનારાનો બધો સંગય પણ ના રાખવો.
જેમ આપણી પાસે કોઈ સારી વસ્તુ આવે આપણે જેમ સાચવી રાખીએ, પટારા મૂકી રાખીએ કે કોઈ ચોર કે કોઈ લૂંટી ના જાય તો એને સાચવીએ છીએ. એમ આ સત્સંગ પણ એવો એક દિવ્ય મળ્યો છે આપણે કે જે આપણે આ નિયમ ધર્મ પાળવું છે, સવારે આપણે માળા પૂજા કરવાનું છે, ભજન કરવાનું છે અને પવિત્રપણે જીવન જીવવાનું છે, કોઈને ખોટું કરવું નહીં. આવા જે આપણા સંસ્કારો છે એને કોઈ આવીને આપણે ખોટે રસ્તે પાછો ચડાઈ જાય કે પાછો લૂંટી જાય, જેમ આપણે કોઈકને લૂંટી લેતા એમ આપણો પાછો આ ખજાનો કોઈક લૂંટી જાય તો આપણે પાછા જે હતા એવા એવા થઈએ તો એ ન લૂંટાય. અને સત્સંગ આપણો દીપને ચડતો ને ચડતો રહે, ચડતો ને ચડતો રંગ રહે, ચડતો ને ચડતો આપણો સત્સંગ રહે અને ભગવાન આપણો રાજી થાય અને વધારે વધારે આપણો જે સમાજ છે એને આ સત્સંગ આખો વધે અને બધાનું જીવન સુખી બને, બધાએ ખૂબ પવિત્ર જીવન જીવે અને બધી રીતે તન મન ધનથી મહારાજની દ્રષ્ટિ.